રાજકોટમાં ટીઆરપી ગેમિંગ ઝોનમાં જે અગ્નિકાંડ સર્જાણો તેમાં વીરપુરનો એક યુવાન, જેમનું નામ છે જિજ્ઞેશભાઈ કાળાભાઈ ગઢવી, તે વીસ દિવસ પૂર્વે જ રાજકોટ આ ગેમિંગ ઝોનમાં નોકરી કરવા માટે ગયો હતો અને તે નોકરી દરમિયાન જે અગ્નિકાંડ સર્જાણો તે અગ્નિકાંડમાં લોકોને, જે ફસાયેલા લોકો છે, જે આગ લાગી ત્યારે તેને બચાવવામાં આ યુવાન છે તે મિસિંગ થઈ ગયેલો. બે દિવસ સુધી યુવાનના પરિજનો સતત હોસ્પિટલે પોતાનો ભાઈ જીવતો છે, પોતાનો દીકરો જીવતો છે, મામા જીવતા છે, કાકા જીવતા છે, કેમ કે જુદા જુદા પરિજનો હતા આ યુવાનના. તેને આશા હતી, કેમ કે જિજ્ઞેશભાઈનો એક વિડીયો પણ હતો, તેમાં તેઓ બોલતા હતા કે બહાર નીકળો, બહાર નીકળો, વિસ્ફોટ થશે, અને તે તેમનો અવાજ પણ એક વિડીયોમાં હતો. તેમનો અવાજ જે પરિજનો છે તેણે ઓળખતા હતા આ અવાજને, પણ આ અવાજ હજુ અવાજ જીવતો છે, આ અવાજ અવાજ ક્યાંક સાંભળાય છે તે આશાએ તેઓ જે સરકારી હોસ્પિટલ છે, પીએમ રૂમ છે, તેની બહાર રાહ જોતા હતા. પરંતુ તે પીએમમાં પીએમમાં તેનો જે આ પરિજન છે તે હોય તે આશાએ નહીં, પરંતુ તે ક્યાંક જીવતો હોય અને ક્યાંકથી તેનો અવાજ આવશે, નજર સામે આવશે તે આશાએ ઊભા હતા. પરંતુ જે ડીએનએ સેમ્પલ લેવાના હતા તે ડીએનએ સેમ્પલમાં એક રિપોર્ટ પોઝિટિવ આવ્યો કે તે સેમ્પલ જિજ્ઞેશભાઈનું છે. તે રિપોર્ટ આવતા જ આ પરિવાર ઉપર આભ ફાટી નીકળ્યું. ચાર ચાર બહેનો, એનો એક જ ભાઈ અને માતા પિતાનો આ એક સંતાન, એક પુત્ર કે જે હવે તેને એક તેને પણ એક દીકરો, તે હવે પિતાની છત્રછાયા ગુમાવી ચૂક્યો છે. તેમાં એક બેન છે તે જન્મથી દિવ્યાંગ છે. આ બધાની જવાબદારી સંભાળતા આ યુવાન હવે આ દુનિયામાં નથી. જિજ્ઞેશભાઈનો મૃતદેહ તેમના વતન વીરપુર જલારામે પહોંચ્યો ત્યારે હૃદય ફાટી જાય તેવું રુદન તેમના પરિવારજનોનું સાંભળીને સૌની આંખ ભીની થઈ ગઈ હતી. આ આંખ ભીની થઈ ગઈ તેના દોષી કોઈ ઓર છે. જિજ્ઞેશભાઈ તો પોતાના પરિવારના ગુજરાન માટે તેઓ ત્યાં નોકરી કરવા ગયા હતા અને નોકરી કરતા બીજાના જીવ બચાવતા પોતાનો જીવ ગુમાવ્યો. કુળદીપક અત્યારે ગુમાવ્યો છે. કુળદીપકનો પણ એક દીપક છે, તે અત્યારે તેના પિતા ક્યાં છે તે પૂછી રહ્યો છે.
જિજ્ઞેશભાઈ મારા મામા થાય, મારું નામ ચિરાગ ગઢવી છે. હું અમે પેલો વિડીયો જોયો ત્યારે જિજ્ઞેશભાઈ એમ કહેતા હતા કે તમે અહીંથી બહાર વયા જાઓ, અહીંયા આગ લાગશે, એવું જિજ્ઞેશભાઈ કહેતા હતા. પછી ત્યાંથી એને એક ભાઈએ, બીજા ભાઈએ, જે મેનેજર કે કોઈ બી હશે, અમે એને નથી ઓળખતા, એ ભાઈએ એમ કીધું કે જિજ્ઞેશભાઈ તમે ઉપરથી દરવાજો ખોલો. એટલે જિજ્ઞેશભાઈ બે ચાર છોકરાઓને તો બહાર ધક્કો મારીને કાઢી મૂક્યા, પછી ઉપર એ દરવાજો ખોલવા ગયા, બીજા માણસોને બચાવ કરવા ગયા ને એમાં જિજ્ઞેશભાઈનો અંદર બ્લાસ્ટ થયો પેટ્રોલનો, એમાં જિજ્ઞેશભાઈ ફિટ થઈ ગયા છે. અને રસ્તો પાછો જે તે ટાઈમે દરવાજો પાછો બંધ થઈ ગયો એટલે જિજ્ઞેશભાઈ ઉપર ફિટ થઈ ગયા. પહેલાં એ લોકોએ તો સાત આઠ જણાના આમ ધક્કો મારીને બહાર કાઢી મૂક્યા. એ સિવાયની પબ્લિક જે ત્યાં જોવા આવી હતી, વિડીયો ઉતારવા આવી હતી, એને જિજ્ઞેશભાઈ આમ ધકેલીને પાછા કાઢી મૂક્યા કે તમે આગા વયા જાઓ, અહીંયા બ્લાસ્ટ થાય. પછી જિજ્ઞેશભાઈ ઉપર નાના નાના છોકરાઓ હતા, એને બચાવવા માટે ઉપર ગયા અને પછી આ દુર્ઘટના બની.
ગેમ રમવા માટે નહોતા ગયા, જિજ્ઞેશભાઈ ત્યાં નોકરી કરતા હતા. વીસ દિવસથી હજી ચડ્યા હતા જિજ્ઞેશભાઈ ત્યાં, અને ટીઆરપી ગેમ ઝોનમાં જતા, ઉપર સેકન્ડ ફ્લોરે બોલિંગ ડિપાર્ટમેન્ટમાં જતા.
હવે ડીએનએ મેચ થઈ ગયું છે અને મૃતદેહ સોંપવામાં આવ્યો છે.
શું કહે સાહેબ, એના ગૃહ એના જે આખા ઘર ઉપર તો અત્યારે આપ ફાઇટ એવી પરિસ્થિતિ છે, કેમ કે એના ઘરમાં પાંચ દીકરીઓ, એક એની વાઈફ, એના એનો સન છે દસ વર્ષનો, એના મમ્મી છે એ બી અત્યારે વિડો છે અને એ એની બી અત્યારે તકલીફ, દવા છે, દવા ચાલુ છે. એના ઘરમાં એકને એક કમાવાવાળો માણસ હતો આ, અને એક હેન્ડીક્રેફ્ટ છે જે બેન, એ સમજો કે જન્મથી જ હેન્ડીક્રેફ્ટ છે, વીસ બાવીસ વર્ષના છે.
એક હેન્ડીક્રેપ બેન છે.
એનું આખું ઘર ગુજરાન જિજ્ઞેશભાઈ ઉપર ચાલતું હતું.
આમાં દોષિતો હોય એમની ઉપર શું પગલાં ભરાવા જોઈએ, શું કાર્યવાહી થવી?
એના સિવાય કોઈ કમાવાવાળો નથી.
હવે સાહેબ, અમારો તો જો ભાઈ જેવો ભાઈ વયો ગયો, બરાબર. હવે એના અમે દોષી ઉપર, અમે એક સામાન્ય માણસ એને પણ આમાં અમે એવું કહેવા માગીએ છીએ કે જે તમે બી પરિણામ જે આનું જે સંચાલકો છે કે એની ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, જેનાથી આજે ફેમિલીના બધી લાગણીઓ દુભાઈણી છે. જો અત્યારે કારો કોપ રહે સાહેબ, તમે જુઓ તો ખરા.